નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ નિવૃત્તિ પામેલા સડસઠથી ચોર્યાસી વર્ષના પેન્શનો માટે આવ્યા મોટા સમાચાર. તો આજ તારીખ થઈ મિત્રો ઓગણત્રીસ જૂન બે હજાર પચીસના રોજ પેન્શન ધારકો બાબતે મહત્ત્વની અપડેટ લઈને આવ્યો છું. જે નિવૃત્તિ પામેલા છે સડસઠથી ચોર્યાસી વર્ષના જે પેન્શન ધારકો છે તેમના ખાસ આજનો આ વીડિયો ઉપયોગી બનશે મિત્રો. વીડિયો શરૂ કરતા પહેલાં જે આપણી જો વોટ્સઅપ ચેનલ તમે જાણો છો જ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, એની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો મિત્રો. તેમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે હરેક અપડેટ આપણે ચેનલ પર કરવામાં આવશે. સાથે સાથે તમે પેન્શન ધારક છો, તમે દર મહિને પેન્શન મળે છે, તો મિત્રો આ ચેનલ પર હરેક મહિનાની છેલ્લી તારીખે વીડિયો બનાવીને જાણ કરી છે કે તમે તે મહિના પેન્શન કેટલું પેન્શન મળશે, માસિક પેન્શન મળશે, રેગ્યુલર પેન્શન મળશે, અન્યથા કોઈ પણ વધારો મળશે, કોઈ વધારો થયો છે તે સંપૂર્ણ ચર્ચા આપણે આ એક આ મહિનાની છેલ્લી તારીખે વીડિયો બનાવીને જાણ કરીશું મિત્રો. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો પગાર વધારો કેન્દ્ર સરકારના જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમું પગાર પંચ રચના મંજૂરી આપી હતી. આ કમિશનની અમલીકરણ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનોના પગાર અને પેન્શન વધારો થશે. દરમિયાન એક અહેવાલ મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે કર્મચારીને પગાર અને પેન્શનમાં અઢી ગણાથી વધુ વધારો થશે. તો મિત્રો એવી માહિતી મળી છે કે જે પેન્શન ધારક છે, સરકારી કર્મચારીઓ છે, તેમાં પગાર અને પેન્શનમાં અઢી ગણા વધારો થવાની શક્યતાઓ આપણે જોવા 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 મળી રહી છે. કે સાથે સાથે મિત્રો કેન્દ્ર સરકારના જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમું પગાર પંચ તમે જાણો છો કે આગામી સમયમાં બે હજાર છવ્વીસમાં આઠમું પગાર પંચ લાગુ થવાની લાગુ થવાની છે, તે રચનાને મંજૂરી આપી હતી. આ કમિશનની અમલીકરણ સાથે કેન્દ્ર સરકારના કર્મચારીઓને અને પેન્શનો માટે પગાર અને પેન્શનમાં વધારો થશે એવી અપેક્ષા છે કે આઠમું પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે. ત્યારબાદ પગાર અને પેન્શનમાં વધારો અસરકારક રહેશે મિત્રો. આઠમું પગાર પંચ Fritfemt ferkatr વધારવાની ધારણા છે. આ ફેક્ટ ફેક્ટરના ઉપયોગ પગારના ધોરણની પુનઃગણતરી થાય છે તે માટે સાતમું પગાર પંચ બે પોઈન્ટ સત્તાવન હતું અને પરંતુ શરૂઆતની સંકેતો મુજબ આઠમું પગાર પંચ પર બે પોઈન્ટ એંસી હોઈ શકે છે, જેનાથી કર્મચારીના પગારમાં વધારો થશે. જો આ Fritfemt ferkatr નક્કી કરવામાં આવે તો લઘુત્તમ મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર ચારસો એંસી રૂપિયા થશે, જ્યારે લઘુત્તમ પેન્શન નવ હજાર રૂપિયાથી વધીને પચીસ હજાર સાતસો ચાલીસ રૂપિયા થશે. તો મિત્રો ટૂંકમાં આપણે એટલું સ્પષ્ટ કહી શકાય છે કે જેટલું Fritfemt ferkatr આગામી સમયમાં આઠમું પગાર પણ લાગુ થતાં જેટલો Fritfemt ferkatr વધશે તેટલો જ ફાયદો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારીના પગાર અને પેન્શનમાં જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ ભથ્થા અને કપાતમાં અપેક્ષિત ફેરફારો. મૂળભૂત પગારમાં ફેરફારોની સાથે કર્મચારીઓના ઘરભાડા ભથ્થા એચઆરએ અને મુસાફરી ભથ્થા ટીએને પણ તેમને પોસ્ટિંગ સ્થાન અને કાર્ય જરૂરિયાત અનુસાર અપડેટ કરવામાં આવશે. આનો અર્થ એ છે કે જો કર્મચારી સમાન પગાર ગ્રેડમાં ન હોય તો પણ તેમની કુલ માસિક આવક તેની પોસ્ટિંગના આધારે બદલાશે, જે તેમને વીસ શહેરોમાં રહેવા અને મુસાફરી ખર્ચને આવરી લેવામાં મદદરૂપ કરશે.
ભવિષ્યના પગારમાં Fritfemt ferkatr રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એનપીએસ અને કેન્દ્ર સરકારના આરોગ્ય યોજના સીજીએચએસ યોગદાન પર અસર પડશે. હાલમાં સરકારી કર્મચારી તેમના મૂળ પગારમાં દસ ટકા અને ડીએ એનપીએસ ફાળો આપે છે, જ્યારે સરકાર ચૌદ ટકા ફાળો આપે છે. કર્મચારીના પગારમાં સંભવિત વધારો સાથે આ બંને યોજના દર મહિને વધુમાં યોગદાન આપવું પડશે. તેવી જ રીતે નવા પગાર પંચમાં પગાર સ્લેબ સાથે જોડાયેલા સીજીએચએસનો ચાર્જ પણ મિત્રો વધશે. કયા પ્રકારના ગ્રેડમાં કેટલો વધારો થઈ શકે છે? ગ્રેડ બે હજાર લેવલ ત્રણમાં મૂળભૂત પગારમાં સત્તાવન ચારસો છપ્પન રૂપિયા, કુલ ચુમ્મોતેર હજાર આઠસો પિસ્તાલીસ રૂપિયા. ચોખ્ખો ઇનહેન્ડ પગાર આવશે અડસઠ હજાર આઠસો રૂપિયા ઓગણપચાસ. ગ્રેડ છ હજાર બસો લેવલ છના મૂળભૂત પગારમાં ત્રાણું હજાર સાતસો આઠ રૂપિયા, કુલ પગાર એક લાખ ઓગણીસ હજાર એક લાખ ઓગણીસ હજાર સાતસો અઠ્ઠાવન રૂપિયા ઇનહેન્ડ આવશે મિત્રો એક લાખ નવ હજાર નવસો સિત્તોતેર રૂપિયા. ગ્રેડ પાંચ છે આઠસો એટલે લેવલ નવના મૂળભૂત પગાર એક લાખ ચાલીસ હજાર બસો રૂપિયા, કુલ એક લાખ એક્યાસી હજાર સાત એક લાખ એક્યાસી હજાર તોતેર રૂપિયા અને ચોખ્ખો ઇનહેન્ડ પગાર એક લાખ સાત હજાર ચારસો એક આવશે. ગ્રેડ અગિયારના છ હજાર છસો મૂળભૂત પગાર એક લાખ ચોરાસી હજાર ચારસો બાવન, ઇનહેન્ડ પગાર આવશે બે લાખ પાંત્રીસ હજાર નવસો વીસ, ચોખ્ખો ઇનહેન્ડ પગાર બે લાખ સોળ હજાર આઠસો પચીસ રૂપિયા આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ પગાર સંપૂર્ણપણે અંદાજ ઉપર આધારિત છે. આ કમિશન દ્વારા અંતિમ ભલામણો સરકાર દ્વારા મંજૂરી પર તે ફેરફાર થઈ શકે છે. સરકારી કર્મચારીઓ અને પેન્શન આઠમો પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને આ કમિશન મુખ્ય ઉદ્દેશ વર્તમાન વર્તમાન સાથે પેન્શનના માળખા સંરેખિત કરવાનું છે, જેથી જાહેર ક્ષેત્રમાં કર્મચારીઓના વ્યાજબી અને વ્યવહાર વળતર સુનિશ્ચિત કરી શકાય. આ અપડેટ નાણાકીય ભવિષ્ય માટે મહત્વપૂર્ણ છે. તો મિત્રો, આ હતી.